નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માણસ પોતાના જીવનમાં પોતાને રહેવા માટે એક ઘર બનાવે અને આ ઘર બનાવે ને ત્યારે એના મનમાં એવી ભાવના હોય કે આ ઘરમાં હું સુખ સમૃદ્ધિ ભરેલું, આમ બધા જ સુખ મેળવીને જીવન જીવું. પણ આના માટે આપણે કરવું શું? મહેનત તો કરીએ છીએ, ઘણીવાર મહેનત કરીએ છીએ, ફળ નથી મળતું. પૈસો પૈસો એ ચંદ્રથી જોડાયેલી વાત છે અને ચંદ્રને આપણે આપણી જગ્યામાં સારો રાખવો છે તો શું કરવું જોઈએ? ભાઈ, સૌથી પહેલો જવાબ આવશે કે ભાઈ માતાની સેવા. ચોક્કસ માતાની સેવા કરશો તો તો ધન મળવાનું જ છે, પણ માતા આપનાથી દૂર રહેતી હોય, એની સેવા ન થઈ શકતી હોય અને આપણે એ જગ્યાને એક કાયમ માટે એવી બનાવી છે કે ભાઈ ત્યાં દુઃખ ફરકે પણ નહીં, તો આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આજના વિડીયોમાં હું એવા પાંચ ઉપાય બતાવું છું, જો તમે સમજીને કરશો, શ્રદ્ધા રાખીને કરશો અને સાચા મનથી કરશો તો તમે જે ઘર બનાવો છો ને એ ઘરમાં ક્યારેય દુઃખ નહીં આવે. અને ચોક્કસ કહું છું, આપણા જે વડવાઓ થઈ ગયા, આપણા જે ભૂતકાળમાં જે આપણા ઋષિમુનિઓ, મોટા મોટા રાજાઓ, મોટા મોટા માણસો જે થઈ ગયા, એ બધા આ બધી બાબતોને અપનાવતા હતા જીવનમાં અને ચોક્કસ એને અમલમાં રાખતા હતા, ત્યારે જ તો એ લોકો આટલા સુખી હતા. પણ જેમ જેમ કળિયુગનો પ્રભાવ વધતો ગયો, આપણે પરિવાર વિખેરાતો ગયો, ત્યારથી આપણે આ બધા દુઃખો જોતા થઈ ગયા. ચાલો, આપણે એને બી માની લીધું કે ભાઈ નવો જમાનો છે, કળિયુગનો પ્રભાવ હોય તો, પણ કળિયુગમાં પણ આપણે આશા તો રાખીએ જ છે ને કે ભાઈ ઘરમાં આપણે ખૂબ જ સુખી રહીએ. તો એના પાંચ ઉપાય, બરાબર? આ ઘર બનાવો ત્યારે જમીનમાં દૂધ અને મધ ભેગા કરીને ઉતારો. બીજો ઉપાય, ચાંદીની ડબ્બીમાં મધ ભરીને એ ઘરના પાયામાં ઈશાન ખૂણામાં દબાવો, ચોક્કસ ફાયદો થશે. અને જેમની માતા જીવિત છે ને એવા લોકોએ માતાનો હાથ લગાડીને આ વસ્તુ મૂકવી જોઈએ તો ચોક્કસ ફાયદો થાય. અને એ ઘરમાં એવી બરકત રહી કે ભાઈ પૈસો ક્યારે ઘટે જ નહીં.
કેમ કે આપણે માતાના આશીર્વાદ લઈને ચાંદી એમાં મૂકી, મધ ભેગી મૂકી. મધ મંગળ છે ને ચાંદી chandra છે, તો આવનારું જે ધન છે ને એ પણ એક શુભ કાર્યથી આવતું હશે એ ધન. બીજું, આપણા ઘરે જે માણસો આવે એને દૂધનું મીઠું શરબત પીવડાવવું જોઈએ. આપણા ઘરમાં ચાંદી, ચોખા, સફેદ રેશમી કપડું આવી વસ્તુ આપણા ઘરમાં હોવી જોઈએ. અને આવા ઘરોમાં છે ને એક ચાંદીનું વાસણ હોવું જોઈએ, જેમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં એમાં દૂધ અથવા પાણી ભરીને ઘરના મંદિરમાં સ્થાપિત કરવું જોઈએ. અને આ દૂધ અને પાણી બીજે દિવસે એની યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરો, ટોયલેટ બાથરૂમમાં નહીં નાખો, કોઈ મોટા ઝાડ નીચે એને પધરાવી દો, ચાલશે. આવા ઘરના માલિકે દર સોમવારે કોઈ સારા મંદિરમાં દૂધનું દાન કરવું જોઈએ. અને ઘરમાં જો માતા છે તો માતાના હાથથી ચાંદીનો સિક્કો, ચાંદીની ડબ્બી, ચાંદીની ડબ્બીમાં ચોખા અથવા ચાંદીની કોઈ પણ વસ્તુ આશીર્વાદ રૂપે લઈ ને પોતાની પાસે પોતાની તિજોરીમાં રાખવી જોઈએ. હવે આ વાત હું કહું છું ત્યારે ઘણા લોકોનો એવો આર્ગ્યુમેન્ટ આવે છે કે સાહેબ, દરેક પાસે થોડું હોય, તો આવા લોકોએ એક રેશમી સફેદ કપડામાં માતાની પાસે એક મુઠ્ઠી ચોખા બંધાવીને લઈ લેવાના અને એ પોતાની પાસે રાખવાના. અને આને જો તમે માનભેર તમારા દિલથી અપનાવશો ને તમારી પાસે રાખશો ને, તો તમારા નવા બનાવેલા મકાનમાં ક્યારે પણ ધનની કમી નહીં પડે અને જીવનમાં ક્યારે પણ તમારે પૈસા માટે પાછા નહીં પડવું પડે. તો મિત્રો, આ બહુ નાનકડા અને બહુ મહત્ત્વના ઉપાય છે. જો જીવનમાં જોડશો અને એને સાથે રાખીને ચાલશો તો જીવનમાં હું તમને ગેરંટીથી કહું છું ક્યાંય પણ પાછા નહીં પડો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.